આ મારી સધી આ.
જય માતાજી મિત્રો, આ વિડીયો મેં ખાલી ફક્ત મનોરંજન માટે બનાવેલો છે. અમારા સાંથલ ગામને બસ સ્ટેન્ડની બાજુમાં જ આ ગોલાની દુકાન છે. આ અમને છે આ દુકાન, અને વાયકાના ટાઈમ છે 12 થી તે રાતે 11 વાગ્યા સુધી ગોલા મળશે. તમે પણ પધારજો ખાવા. જય માતાજી. ગોલા ગોલા ગોલા, ઉમેડીસ ગોલા, ગોડાજીના ગોલા, ખાટા મીઠા ગોલા. અરે શું ઘરાક કોઈ આવતું રહે હજુ તો સાફ કરી રહ્યું, ઘરાક આવતું નહીં કોઈ. ચલો ગોલા ગોલા ગોલા, ગોડાજીના ગોલા.
છોકરા ગોળો ખાવો હે ને?
ઓવા કાકા, ખાવો ગોળો.
લેટ ખવડાવી દઉં આજ તો. જેવો ખાવો હોય ને એવો ખાઈ લેજે, એવું કીધું. લે આ કાકા ગોળો બનાવો ને એક.
બનાવી દઈએ હાલ જ.
સારો બનાવજો હો પાહો.
પ્રોપર બનાવું હું.
ઉપર ઉપર ટાઈટ કરા.
હવે નવું જ કર્યું લાગે નહીં ને?
હો.
એવું હે, તમે તારું ઓછું ફાવે તમને નહીં?
શું નહીં ફાવતું યાર, આ તો આપડે પ્રેક્ટિસ છે.
એવું હોય એમ?
હા.
બનાવો તો હારો બનાવજો એક.
લો ચિયો કલર નાખો. હા,
જે હારો હોય નંખો ને બુડો. એ ચિયો કલર નહીં છો કાકા?
કેરી નો. હ.
કેરી નો એમ ને?
હો.
એમ અલગ અલગ નંગ્યો.
અલગ અલગ નાખું હું.
હા, છોકરો ખુશ થઈ જવો જુઓ. એટલે છોકરા શું કરો બુડો, ખટકો રાખો કા છોકરો ચેરનો ઉભો રહ્યો, હાલો કે.
શાંતિ રાખો થોડી. તમારે લેવાનો? હ.
ના, માન નહીં લેવાનો અંદર હો. છોકરા ખાઈ લે, હું અહીં બેહું.
કાકા, છોકરા શેન તૂટી ફૂટી નાખાવો તો.
હા, એવું બધું પાહું આમાં આવે લે તો ક્યાં ક્યાં નંખ કે.
ઓવા. કાકા, તૂટી ફૂટી નાખેલજો.
લે એ આવા ગોલામ ના આવે, 20 રૂપિયામાં કોઈ તૂટી ફૂટી બધું આવતું છે. એ તો 50 વાળો આવે, એ તો 50 વાળો આવે.
અરે આવા ગોળામાં ના આવે તો ચિયા ગોળામાં આવે? કે બુડો તમારે પેલા કેવું જોઈએ ને કે 50 વાળા ગોળામાં આવે એવું બધું.
પણ એ તો તમારે કેવું પડે કે અમારે તૂટી ફૂટી વાળો લેવો હ.
પણ તમારે કહેવાય ખરું ને કે હું 50 વાળો વેકું ગોળો એવું.
તૂટી ફૂટી વાળો ખાવો હોય એવું તમારે કેવું પડે ને પેલા
અમાર મનોજ ગોળો એટલે ગોળો, 20 વાળો હોય 30 વાળો, અમને શું ખબર બુડો.
તમારે પૂછવું પડે ને. પણ
પણ તમારે કેવું જુઓ કે હવે હું બનાવો, છોકરો અડધો ખાઈ રહ્યો અમનો હતો.
બનાવી દઉં 50 વાળો. આ તો ખાઈ જતા હો, આ 20 વાળો.
તો બુડો અંદર જે આવતું હોય તો થોડું થોડું જ નંખો કોક.
ના ના, કશું ના આવે આમાં.
એટલે બુડો તમારે પેલા પેલા ના કહેવાય. એટલે છોકરા હેડે તો હવે ભાઈ બીજી વાત થઈ ગઈ હેડ.
એટલે તમારે કેવું પડે ને.
ઓમના તો ના હોય ગોળા ખાવામાં છોકરા, એના કશું નંગતા નહીં. છોકરા ખાઈ લે, હું પૈસા લઉં તાર. કેટલા થયા કાકા?
40 રૂપિયા.
એટલે 40 એના થાય એક ગોળાના.
તારે પેલું છોકરું બીજું હંગાત હતું એ ખાઈ ગયું.
તો અમાર હંગાત તો છોકરું હોય, એક જ છોકરું હોય બુડો.
હાલ બીજું બે હાલે અમે બનાવી,
તોય નહીં, બીજું બતાવજો તો છોકરું હોય. આ એક જ છોકરું અમારા હંગાત આવ્યું હોય.
એ જતું રહ્યું, એ તમારું જ હતું.
તોય અમારું છોકરું જ નહીં, આ એક જ છોકરું આવ્યું અમાર તો.
ભાઈ 40 રૂપિયા લાવો યાર, માથાકૂટ કરાવવાનો.
40 રૂપિયા નહીં યાર, તોય 20 રૂપિયા આલું હું તો મારા છોકરાના.
એ છોકરું ખાઈ ગયું એના કોણ હાલશે તાણ?
એ મને નહીં ખબર બીજું છોકરું કોનું ખાઈ ગયું એ.
એટલે મારા ધંધામાં નુકસાન આવે.
તો તમારે ધ્યાન રાખવું પડે ને.
હા તમારે
અમાર તો મારા હંગાત એક જ છોકરું હોય, બીજું છોકરું જ નહીં ને.
મુકો તમારું છોકરું છે તાણ.
ના ભાઈ, મારું છોકરું નહીં.
હાની માથાકૂટ કરી રહ્યા હો.
એટલે આ બધો કે બીજું એક છોકરું બરફ ખાઈને નાહી ગયું, આ મારે એક જ છોકરું હંગાત આવ્યું છે.
અલ્યા મેલોન બખાડો, હું આલી દઉં 10 રૂપિયા તો.
એટલે 10 રૂપિયાનો સવાલ નહીં, પણ આવું ફૂટી ચોરી આલે ને યાર.
દાડા હવે છોકરું ખાઈ ગયું ખાઈ ગયું, એમાં હું મેલોન બખાડો પૂરો.
તાણ બધો એ તમે હાલ દો તાણ, હું તો ના હાલું ને.
હા હા, હું હાલ દે, હું તો બનાવો ગોળો હેડો.
આ તે હાલ દેજો તાણ તમે. લ્યો, અમે તમારા 20 રૂપિયા સ્કેનર કરી નાખીએ. લાવો સ્કેનર. હવે જો આવી ને, લ્યો નાખી દઉં, જોઈ લેજો, જોઈ લેજો. આવી ગયા ને
હા તો આવી ગયા,
યાર છોકરા આપડે.
બનાવો ગોળો હેડો.
હાલ જ બનાવી દઈએ યાર. અરે એક છોકરાના પૈસા ના આલે મને.
તમે આ રીતના ચોખવટ કરીને આલો બુડો કે 20 વાળો હોય ને 50 વાળો હોય.
એ તો જેટલો ગ્રાહક માગે એવો આલું હું તો.
પણ તમારે કેવું તો પડે ને કે 50 વાળો હોય ને 20 વાળો હોય.
એવું કહેવાનું ના હોય કોઈ.
કેવું તો પડે ને, કહું ખબર પડશે બુડો ગ્રાહકને.
એ તો ખબર બધી એ પર કે 20 વાળો આવે, 50 વાળો આવે.
કરો તાન તમે તમારી રીતે. હાલો.
તમારે કેટલા વાળો બનાવો? હા હા એમ ચોખવટ કરજો, પેલા એમને જેવું ના થાય પાહું.
અલ્યા 20 વાળો બનાવી દે ને પૂરો આપડે તો. પા બધું નાખજો મહી,
બધું ના આવે, એકલો કલર જ આવે.
પેલી તૂટી ફૂટી ને એવું બધું નાખજો પા.
તૂટી ફૂટી માટે 50 રૂપિયા થાય વડીલ, એના મારે 50 થાય તમારે.
ચોપડા શાણ તો નાખો યાર.
એ કશું ના આવે, 50 રૂપિયા ઢીલા કરો તો બધું આવે.
તમારે તો યાર ભાવે જબર તોડી નાખે એવો.
આવતો હોય જ ને તાર ઉનાળાની સેવા નહીં કરતા.
તે તો તમે કોઈ મફત ઉભા રહ્યો.
હા તે હોય પરસેવો પાડીએ તાણ કોઈ આવે, એમની નહીં આવતા. તમે બેન ખાઈ લ્યો. ચલો ગોલા ગોલા ગોલા. હા મારો હશે 20 રૂપિયા વાળો ગોલો ખાવાનો, ડાયરેક્ટ તૂટી ફૂટી ના ખાવી છે, એમ થોડી ના ખાતી છે કોઈ. આ જમતમ ગોલા હા, ગોડાજી ના ગોલા હા કોઈ. ચલો ગોલા ગોલા ગોલા.
એટલે ભણા, તાપ જબરજસ્ત લાગે નહીં?
હા બોલો મામા. આપ તો મામા જબરજસ્ત પર હું.
ના કોઈ બરફ બરફ લારી બારી જો ના આટલા.
વાહ, બરફ તો મારે ખાવ, પણ આપડા જોડે ચો પૈસા? હા
લે ભણા, લારી વાળું દેખાય તારો?
હા હા રે મામા.
ના કોઈ આઈડિયા માર ને.
મામા આઈડિયા તો એક હ, પણ તમે થોડો સાથ આલો તો.
ચો હ. અરે સાત તો હું પૂરેપૂરો આલે, તું ખાલી બોલ ને.
હા તો વાપરો તા, સમજી ગયા ને?
લે ભણા, આઈડિયા તો બરાબર હે, પણ માર ખાવાનું થાય તો?
હા મામા, ના માર ખાવાનું થાય, આપણો મારો આઈડિયા જોતો હોય.
હ, પણ માર ખાવાનું થાય તો હું તો તોડીને આવી જવા લેવા નહીં રહ્યો તો.
આ મામા ના થાય માર ખાવાનું, લે આરામ.
ઓ તું તો તે દાડે માં તો તોડાયો તો.
એ તો મામા આપડે અમુક ટાઈમે સોરવી પડે તા. હા બરાબર છો કાકા, બરફ બનાવો ને, સ્પેશિયલ બનાવી દો નહીં મામા?
બોલો, શું બનાવું?
બે બનાવો,
મુકા મુકો ચિયો બરાબર તમારા કાન લાડીએ.
50 વાળું
અરે એ 50 વાળો જ બનાવો.
બે બનાવો.
ઓ લે, ડોહાને આવડે કે નહીં આવડતું ભણા?
મામા શીખવ લાગે.
ભણા, તું ચેક કરજે હજી.
તું ચેક કરી લે ભાઈ.
એ ડોહા, તને ના ખબર પડે આગળ તું બોલે નહીં. ભણા, ચેક કરજે, બરાબર હે?
હા બરોબર જ છે લાગ.
હા, ના હોય બરાબર બુઢા, તું
હવે બરોબર જ. આ બધું મામા
લે ઘેર
ચેક તો કર.
ચેક કરવું પડશે યાર.
બનાય ચાણીના તા.
હા, એ ડોહા, તું બોલે ને, તું વચ્ચે ના બોલે.
મામા મિક્સિંગ તો લાગે હોય થોડું થોડું.
હા, મિલાવટ વાળું છે ને બધું મય.
હોવે હોવે, મિલાવટ વાળું મામા.
તું ફોટો પાડ લેજે જે પેલા, બીજી વાત
ફોટો પાડવો પડશે
અલે
ફોટો પાડ લેજે.
મામા.
ના હોય લે મિલાવટ વાળું.
પણ તું બીજી વાત જા દે, ફોટો પાડ લેજે. આ ડોહાને જેલમાં જ પૂરો પડશે હવે, ના ચાલે, ના મેળાવે.
હા ફોટા પાડવા પડશે. ફોટો પાડલો મામા પાડે.
ઓ ફોટો આ ડોહાનો પાડ ભેગો. તું એ ભોળે લે ડોહા, પેલી સાઈડ ભોળે તું.
હો હો, આટલો હોય ભાડો તમે.
લે એ ફોટો ના પાડશે, હું બરફ ખવડાવું તમને.
ના ના ભાડો તમે.
એ નહીં, અમે કોઈ કોઈ પતાવા આયા, બરફ ખાઈને પતાઈ દે.
લે બનાવડાવું.
આ તો વસ્તી કેટલી બીમાર થાય તમને ખબર પડે?
એટલે નહીં બનાવ તું યાર. ભોળા, ફોટો પાડજે.
લે ડુહા બેહા, લે મસ્ત બની આલું તમને.
અમે ડોહા નહીં, તું ફોટો પાડજે જે.
અરે મો ફોટો પાડો,
ભોળા, તું ફોટો પાડ લેજે, આ ડોહાનો ફોટો પાડ.
મારા ફોટો પાડલો મામા.
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
આ સાઈડ ભાડો.
લે કમ્પ્લીટ હા, લે બેહો, બરફ ખવડાવું હું તમને.
ના ના, તું થોડા ફોટો પાડજે યાર.
લે ઓરિજિનલ જ છે બધું, જુઓ.
આ મામા ફોટો પાડ લીધો. ઓરિજિનલ નહીં મામા. આ પબ્લિક કેટલી બીમાર પડે
તાણ
તમને ખબર હે? મારા મામા કોણ? હા, પોલીસમાં પટાવાળા.
કોણ હતા મોમો?
તાણ
એવું હા?
તાન
ઓવે.
લે બેહો વડીલ, ખવડાવું ગોલો મસ્ત.
અરે વડીલ વડીલ તું ના કરે ભણા, ના જેલમાં જ પુરાવો પડશે, ના ચાલે આ
તમે વડેલ વડેલ કરો
લે આ ગોડાજી નો ગોલો મજબૂત આવે, ખબર હોમ?
બધું.
મામા, કાયદેસર કાર્યવાહી કરીએ.
અરે તમે યાર કરવી જ પડે ને ભણા, ના ચાલે આ બધું તો.
લે કાયદે વાળી નહીં કરવી કશું એ, તમે બેહો, હું ગોલો બનાવી આલું તમને.
મો બધું ફોટા પાડલો મામા બધા.
હા, પાડી દેજે, બધાના ફોટા જ પાડ લે તું.
હોવ હમણાં જોડે પાડલો.
મસ્ત બનાવું લે યાર. એ ઓફર ભાઈ, હું તને મસ્ત ગોલો બની આલું, શરબત બની આલું તને.
હા આવું ચેર મો પીતો હશે કાકા, તે વાત કરો તમે.
લે માર ભાઈબંધ નહીં યાર, માર ભાઈબંધ નહીં તું.
મો ચો તમાર ભાઈબંધ હોય તો ભાઈબંધ બધો હોતું છે.
અરે આપડે તું મારો ભાઈબંધ, હું તને મસ્ત કલર વાપરીને ગોળો બની આલું ભાઈ.
ના ના ના, આ તો એ સિગરેટ વાળા જ કલર હતા તમારો હોય બધા.
સિગરેટ વાળો નહીં નાખું ભાઈ. ના ના, મસ્ત ઓરિજિનલ નાખી આલું તને.
મો હા ના કાકા.
એ ભણા, આ સાઈડ આવજે તું.
હા બોલો મામા.
લે પેલા ડોહો આટલું બધું કગાય એટલે ખાઈ લે ને કમળો પાવ કાળે થાય ને ગોળો નહીં ખવડા કહી દે, બનાવી દે હજી.
એ તો હાથ
ઓલે નકા હમણાં સાબુથી હમણાં સાચી મળી જાય ને તો માર ખાઈ ખાઈને મરી જવું ને, વાયકન ઇજ્જત જાય તો ખોટી.
હા, તો લેવા બનાવડાવી દઉં.
અરે બનાવજો, અમે ચાખીએ છીએ ગોલો તમારો.
મસ્ત બની આલું, મસ્ત
આ પેલા સિગરેટ વાળા ના નાખતા.
ઓ
મસ્ત મસ્ત બની આલું હું.
હા, બનાવો, સ્પેશિયલ બનાવજો બા.
ઓ પાંચો બરાબર બનાવવાનું જોજો હો ને.
હા મામા, જોઉં જ છું.
મસ્ત યાર, કશું ખોમી ના હોય ગોડાજી ના ગોલા.
ઓ ઓ બા મજબૂત બનાવજો, નકર પછી ખબર હે ને.
જો તમને બતાવું, જો ઓરિજિનલ કલર
હોવે હોવે,
પોણા જોજે તું, પોણા જો
થાય,
પેલા સિગરેટ વાળા ના નાખતા.
ને.
જોઈ લ્યો. જો કમ્પ્લીટ હે ને, જો આ કમ્પ્લીટ હે તો આપડે વાપરીએ યાર.
હોવે, પેલો કલર સિગરેટ વાળો ખબર હે ને, એ કોઈ નાલતા નહીં.
હા હા, એ નહીં નાખું, કોઈ ના આલું. મસ્ત બની આલું હો ને તમને.
બે બનાવો, બે મારા મામા.
ફૂટી ફૂટી નાસી હો ભાઈ.
હા, નાખો બધું.
આ તારા
હા બરાબર બનાવો.
બે નહીં, બે બનાવો અલગ અલગ.
એકમાં ચાલશે નહીં.
અરે પોણા રેદે હાલ દેજે ને, આવે તો આપડે લેજે બંધ કરાવી જ પડશે ડોહા લારી.
લ્યો, ના હોય તો બનાવો લાગો ફોટા પાડ દો મામા, ઉભા રહેજો.
હા હા, બની આલું બની આલું બની આલું.
એ ડોહા પતાઈ દે ને.
હા,
હા, પેલો ફોટો પાડ્યો કોઈ બતાવતો ને હો ભાઈ.
અમે ચાખીએ ભાઈ, ખાવા પડે.
હા યાર, બતાવતો ને, મસ્ત બરફ બની આલ્યો યાર.
બધામાં એવું ના હોય. હા, તો બીજો બનાવતા. લે મામા, ચાખો તો હજી લ્યો.
હા, બની આલું હો,
વાહ ના ના, તું ચાખ ને પેલો.
ના ના, ચાખો.
ના ના, હંગાત ચાખી લે, પેકન મેલ.
અરે મામા, તમે
ઓ હાલ દેવાનો કે પેકન મેલ દે.
મસ્ત બનાવું યાર. હું પાહો ઓરિજિનલ કલર હ.
એ તો જોઈ લઈએ અમે જોઈ લઈએ.
કાકા, તમારે એકલા લારી હાટું નહીં, અમે બધા લારીએ ફરીએ.
ઓ
પકોડી ના પેલા બટેકા બટેકા બધું ખરાબ આલે હે ને,
વાહ,
ઓ
પાણી હોય ખરાબ, એ બધા અમે લારીએ ફરીએ ને બધું લખીએ.
ઓ
તો મોચા પકોડી વેકું.
પકોડી નહીં, અમે તો બધા ફરીએ, બરફ એ ને બધા.
ઓ
અત્યારે તો બધું સિગરેટ વાળું થઈ ગયું એટલે
હા, ઓરિજિનલ હા લે.
અત્યારે એ તો શું ખબર હોય આપણને ઓરિજિનલ હોય શું.
હા
અમે ચાખીએ ત્યાં ખબર પડે. બેહામાં હવા લેતા આવો. હા, બેહા ચાલશે, ચાખો.
એ તો લેતા આવશે.
લે અરે મારા આવશે આગળ ના કહી દે સારું હ, બીક તો જબર લાગે હ. ભાઈ થોડો.
અરે ડોહા કેટલી વાર?
હા હા વડીલ, શું બને હ?
અરે ચાખવા તો દે ડોહા.
મામા, કાકા તો જે આપડો મેર તો પડી ગયો હો, બરફ નો ગીધામાં રૂપિયો નતો મામા.
પોણા પોણા આઈડિયા ચેવો હતો ને તારો? જબ્બર આઈડિયા મળ્યો હોય.
આઈડિયા તા. અને તમે મામા કે માર ખવડાવ્યો, હજુ હોમાં આલી જાય કે નહીં?
હજુ તો નક્કી નહીં પોણા, હજુ નક્કી નહીં પોણા, તોડવા ના થાય.
ના થાય મામા, હવે શાંતિ ખાઈ અને હેરીએ
પછી આઈડિયા નહીં. હવે એવું જ કોક કરીએ.
ફટાફટ ખોડો.
અરે પણ ગોલો તો એક નંબર હે નહીં?
એક નંબર ગોલો મામા.
જોરદાર નહીં બનાવતો ડોહો ગોલો?
કા
જબ્બર બનાવે, પણ આ તો આપણા જો પૈસા નતા, આઈડિયા જબ્બર મારે નહીં.
મામા, આપણે તો આવું જ કરવાનું આખા ઉનાળામાં હવે.
હા, આવું જ કરીએ નહીં, બધે લારીએ લારીએ ફરીએ ને બધે આવું કરીએ.
હો, રાતે બે જણા નિહાળી જવાનું અને આવું જ કરવાનું આપડે તો.
હવ મફત નો ખાવો જ છે નહીં.
આપડે તો પૈસા આલવા મામા, આપડે તો આવું જ કરવાનું. એકાદો બેગ કરાવો મારા મમ્મી માટે ઘેર.
એટલે નહીં લેવા પણ રહ્યા દે ને કે ભાઈ એમ કે પૈસા વગર ચોઈને લઈને આયા.
ક્યાં ઓ પૈસા જ ભાવમાં મમ્મીએ કાર્ડ લીધા હતા, ખબર હે ને તમારા?
તને ખબર તો પણ.
ઓ એટલે નહીં લેજો નહીં
તો એની ખવડાવો બુડા. જબ્બર હો પણ ગોલો.
મામા. આ ગોલાનું નામ તો મેં બહુ વાપર્યું, હોંથાળમાં પ્રખ્યાત હે ઉમિયા ગોલા.
શું નામ હ? હા,
આખા હોંથાળમાં વખણાય હો ઉમિયા ગોલા કયો ને ગોલાનો, એટલે તમે જબર વસ્તી આવે હો.
જબ્બર. હા હા, જબ્બર ગોલો ને પોણા જોરદાર બના હારું એટલે આપત કોમ થઈ ગયું તો પૈસા હાલવા નહીં ભાઈ અડી
મેં બહુ નામ વાપર્યું હો, મસ્ત આપણું કોમ થઈ ગયું મામા. હો હો હા મામા, બીજો બનાવો.
ના પણ
બાબુ મામા સ્પેશિયલ બનાવ્યો આપડે તો 50 વાળો.
તૂટી ફૂટી બધું નાખ્યું નહીં
હમ
તે વડીલ ચેવો બન્યો હો?
કાકા? તમે મિલાવટ વાળું વાપરો હો ને, ડો મિલાવટ વાળું વાપરો ને આવી બધું
અલ્યા ના હોય,
હો હો
હા મસ્ત હોય યાર.
બરાબર નહીં ગોલો. ના ના,
આટલામાં ચેલા ગોલા ફેમસ હોય ખબર હે રે?
તો બાર બાર યાર.
પોણા તને કેવું લાગે હું કરવું હવાનું? ગોલો ખાઈ વિચારીએ તમ તાર વાળી.
આના પેલો ફોટો ના બતાવતા હો ને યાર.
અત્યારે હેરાન ના કરશો, ગોલો ખાવા દે.
આ પેલો ફોટો ના બતાવતા હો ને.
એ તો પછી કરીએ, અમે આવીએ પછી ભેગા થઈએ.
હા
લે ના હોય તો હું તમને પૈસા આલું યાર, પણ ફોટો ના બતાવતા હો.
એટલે આ ભણા શું કરું, પૈસા લઈ લેવા હાલ.
હા બોલો મામા. ના ના મામા, પૈસા નહીં લેવા, ગોલો તો ખવડાવે 50 50 વાળો આપડે, એ મજૂરી વાળો હો.
હા, વાત સાચી પણ જતો કરવો, જતો કરી દેવો.
એટલે હવ આપડે તો આપડે આવે તંતા આપડે હવ હવ કદા કે પૈસા નહીં લેવા, ગોલો ખાઈ લઈએ. હવે આ સિગરેટ વાળું વસ્તુ વાપરતો નહીં એટલું કહી દઈએ ખાલી.
તું કહી દે ને, તું કહી દે ને પાવ નકર
હા, એ પેલા ગોલો ખાઈ લઈએ પછી કહીએ.
શું કે હો?
અમે ગોલો ખાઈને ભેગા થઈએ તો તંતામ ધ્યાન આલો ચાલો.
હા હા હાલો.
ગળા ગાતો તમે. એ મમા મફતી ભાઈ હું ચાપટ ચાપટ કરો, આટલું તો મેલો.
એટલે પણ ના મેલે આ તો હાથમાં આવ્યો આવ્યો મોકો આવો.
હાલે ડિસ્પ્લે કરો,
એટલે મને પણ તું પકડાઈ દઈશ પૂજા, તને તો ખબર પડે કે નહીં?
હું વાત કરતા હોઉં ને મામા.
એ નહીં વાત કરી, તું વાત કરી કર ને પેલા મને ગોલો ખા દે.
મામા એ મફતી કદી માં પારી ના હોય ને આવું.
ના પણ હું જબ્બર બનાવ્યો હો, વાત ના થાય હો ને ડોહાની.
મારો ગોલો તો એક નંબર હો, એક નંબર હો.
તાણ ખાઈ જાય ને જીવે ખાઈ. મમ્મી એના અંગા તું વાત કરી ડોહા અંગા
હા યાર, ખાઈ લેતા
લેજે ને, આ વાત કરી લેજે.
વાત કર લો.
લે હેગી
મામા ડીશ બનાય.
પોણા આટલા નાખી દે ને. અને હું કહું તને, એ ના તું ભલે ને પીએ ભાઈ, હું કહું તને આટલે તું ફટાફટ હવે એડવાન્સ કરી દીધું હોય કાનું ભારે ને, અને નહીં જો આપણું રાજ ખુલી જો ને કાં તો માર ખાઈને મરી જવું.
કાકા બોણી બોણી. હા હા બોલો. હા
લે ડોહાન વાત કરી લે.
હાલ જ હાલ જ વાત.
ઓ પાણી બાણી પીવાનું
કાકા પોણી બોણી
કોઈ નહીં.
પોણી નહીં રાખતા?
ના,
એટલે યાર આવડું મોટું માટલું ના પાવો સાહેબ, પાણી ભણારી હોય છે પીવું હોય તો.
આપી લેજો લેજો.
તું યાર ડોહા જુઠ્ઠું બોલો તમે.
મમા કાકા એ બનેલા જ છે.
લે ગરમ હતું એટલે.
અરે આ પોણા પાલું ને એમ સકરું છે.
રાજુ બોલો, સિગરેટ વાળી વસ્તુ વાપરતા નહીં હવે, બરાબર?
ઓ આટલે તો જવા દઈએ.
હા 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 હો, હા, એ ડિલીટ માર દેજે પા.
હોવ લાગે ફોટો હોય મારા ખબર હે ને?
અમે તો આવતા જતા હોય કે ઓટો મારશું હોય ને. ઓ એટલે એ બંધ કરી દે વાપરવાની વસ્તુ.
અમારે તો અઠવાડિયે અઠવાડિયે ચેકિંગ થાય.
ઓ આ વખત આવશું ને એટલે આ વખત ખબર પડે તો નહીં મેલી, આ વખત ચાલ ભેગા કરી દેવું.
હોવ લેરો મામા. અરે મામા એક નંબર ગોલો હતો હો, બાકી વાત નહીં, જબ્બર ગોલો હતો.
હા હા એ ડોહાની વાત નહીં થાય હોય. જબ્બર ગોલો નતો બનાવ્યો.
અને આપણે મામા કોઈ મિલાવટ નતું, બધું ચોખ્ખું હતું.
ઓ
અને આપણે એ આખા ખાલી આપણે આપણો આઈડિયા એવો હતો મામા, એટલે જોરદાર ગોલો હતો હો, એક નંબર.
આ તો પણ જબ્બર આઈડિયા માર્યો હતો તો ગોળો એક નંબર વાંધો નો નહીં, મજા આવી જાય પોણા મન તો.
મજા ના દે મામા. નામ જોયું ને તમે?
હું આમાં પોણા મન પાવ છો વસ્તા આવડે હે
ઉમિયા ગોલા. ખાલી આવી જવાનું હોય અંતરમાં કે ને ઉમિયા ગોલા એટલે ના જવું પડે મામા.
જબ્બર બનાવે ના જોવું પડે કેવું લેટ નહીં તો પછી ઓટો મારશી લેડ હવે.
હા લેલો.